I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આંકલાવ તાલુકાના ચમારાથી બામણગામ જતા આવેલ અંબાકુઈ જવાના માર્ગ જિલોડથી નારપુરા સીમ વિસ્તારમાં ચાલી રહ્યું છે માટી ખનન. આંકલાવના ચમારથી બામણગામ જતા આવેલ અંબાકુઈ માર્ગ પર કોતર વિસ્તાર બાજુમાં આવેલ જિલોડથી નારપુરા સીમ વિસ્તારમાં ભૂમાફિયાઓ દ્વારા ચાલી રહેલ માટી ખનન જે કાયદેસર છે કે ગેરકાયદેસર તે એક તપાસનો વિષય છે. આણંદ ખાણ ખનીજ વિભાગ દ્વારા કોઈ જગ્યા પર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, ત્યારે ભૂમાફિયાઓ સાથે સાંઠગાંઠ બંધ રાખતી હોય તેવું લાગી રહ્યું છે. ભૂમાફિયાઓ દ્વારા ચાલતા માટી ખનન, જે ખાણ ખનીજની રહેમ નજર હેઠળ ચાલતા માટી ખનન પર રખાતી મીઠી નજર ક્યારે કાયદેસરની નજર કરવામાં આવશે? તેમજ માટી ખનન કરતા ભૂમાફિયાઓને છાવરી લેતું આણંદ ખનીજ વિભાગ શું આ ભૂમાફિયાઓ ઉપર કાયદેસરના પગલાં ભરશે કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ? આણંદ ખાણ ખનીજ વિભાગ હજુ પણ કયા કારણોસર ખનન ચોરી પર કોઈ પગલાં ભરવામાં આવતી નથી, જે બામણગામ ચમારાથી કિંકલોડ તરફ માટી ભરેલ ડમ્પર ફૂલ સ્પીડમાં લઈ જવાઈ રહ્યું છે, જેમાં સ્થાનિક તંત્રની પણ મિલીભગત હોય તેવું લાગી રહ્યું છે. તેમજ ભૂમાફિયા દ્વારા કહેવામાં આવે છે અમે ખોટું નથી કરતા, તો શું આ ભૂમાફિયાઓ દ્વારા ખેતીલાયક જમીનમાં પણ ખોદકામ કરી ઊંડા ખાડા કરવામાં આવે છે, જે ખાણ ખનીજની પરમિશનથી ખનન થઈ રહ્યું છે કે શું સરકારની તિજોરીમાંથી આણંદ ખાણ ખનીજ ખાતું રમતું રમતું હોય તેવું લાગી રહ્યું છે. આવા ભૂમાફિયાઓની અને ખાણ ખનીજ વિભાગના પરાગ અને સંકિત નામના અધિકારીની પણ તપાસ કરી કાર્યવાહી કરવામાં આવશે ખરી તે જોવું રહ્યું. આ ચાલતા માટી ખનનને કઈ જાતની પરમિશન આપવામાં આવી રહી છે રોયલ્ટી વગરની ઊંડા ખાડા કરવાની, તે તો હવે આવનારો સમય જ બતાવશે. ખેતી લાયક જમીન છે કે પછી કોતર વિસ્તારમાંથી માટી ખનન કરવામાં આવે છે, તેમજ કોઈ કાર્યવાહી કરવામાં ના આવે તો ઉચ્ચ અધિકારીઓને લેખિત રજૂઆત કરવામાં આવશે. Narendra Sharma, I seven news Gujarati, Anklav.